મારી ધ્રુવંશની ચોકલેટ તો
હે ને તમારે ચોકલેટ જ ખાવી ને હસ્તી હસ્તી હાય કીધા હાય કીધા.
તમારે
ઓમ થી દલમ થી ગુણાકારમ થી નેત્રમ થી આયુજમ થી જન્મ પાપા સહ.
નાવા જોયું જોયું, આને નાવા સિવાય કઈ ધંધો નથી.
તો હા નન કોઈ હરણા જેવું મસ્તીનું ધ્રુવંશ હવે આવા દે, એમ ન કરાય બેટા. જો અહીં ગણપતિ બાપાને બેહાડા અમને મસ્ત શેરીમાં.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જશો ને? સૌથી પહેલા આપણને જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ બધાને. ને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ને ટ્યુશનમાંથી આવી ગયા ને હવે મારા પપ્પા અહીં બેઠા.
જય શ્રી કૃષ્ણ ને જય મુરલીધર.
ઈ નાહી ધોઈને
સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોમાં.
હા, ઈ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, અમે થઈ ગયા. અને જો અહીંયા અમારી મમ્મા થાળ ધરે.
જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ.
તો હવે જો આ થાળ ધરવાની તૈયારી કરે છે.
હા, થાળ શ્રાવણ મહિનામાં ધરાણો નતો.
દાળ બને, દાળ.
હા, દાળ ભાત, દાળ ભાત શાક રોટલી ભજીયા લાડવા.
હે રુદ્રી રુદ્રી ને બધી જમવાનું બેહાડવાનું છે.
રુદ્રી, હા ભગવાન રુદ્રી વગર તો ખાવા
જમવાનું શું કહેવાય, ભગવાનને ધરવાનું છે. અને ધ્રુવંશભાઈ શું આટા મારે? ધ્રુવંશભાઈ ચોકલેટ જ ખાવ્યું તારે તો, હે ને?
એની ફેવરિટ છે મારી ધ્રુવંશની ચોકલેટ તો.
હે ને તમારે ચોકલેટ જ ખાવી
તમારે ચોકલેટ જ ખાવાની હોય, ચોકલેટ તો ખાવી જ પડે ને,
મેં ખાવી પડે, ના ચાલે એવું હોય? શું વાત છે?
એવું જ હોય.
હા હા, એવું હોય એમ ને.
એટલે દાળ તમારા હાટું તીખી તીખી કરવાની.
તીખી તીખી દાળ કરવીશ તો શંકર બાપા નારાજ થઈ જાઓ,
મારે ઉપર નારાજ નથી.
એટલે ધ્યાન રાખજે, શંકર બાપાને તીખી ન લાગે
अरे कहना क्या चाहते हो?
એમ બનાવજે.
હા
મને બના બનાવતે બનાવતે શંકર બાપાને તીખી બને,
નહીં, શંકર બાપાની હરણ કાઢી પછી તમારા હાટું બનાવજે તીખી.
હા તો વાંધો નહીં, તો વાંધો નહીં. બાકી શંકર બાપા રુદ્ર રૂપ ધારણ કરીએ તીખી લાખીએ તો એ ધ્યાન રાખજે તું પેલા.
નહીં કરે નહીં, દાદાને તો હું મસ્ત ખવડાવવા.
મસ્ત ખવડાવવા તું.
આજ તો છે ગણેશ ચતુર્થી, એટલે સૌથી પહેલા તો બધાને હેપી ગણેશ ચતુર્થી. અને આજે ગણપતિ બાપાને, ગન્યુ બાપાને લાડવા દેવાના છે મારા ગન્યુ.
હે હે તો આ તો બધાને ભૂલાઈ ગયું. હેપી ગણેશ ચતુર્થી બધાને. આજ ગણપતિ બાપાનું દિવસ છે.
હા, એટલે આજે તમને અને તમારા પરિવારને, મારે મારા અને મારા પરિવાર તરફથી બધાને ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામના. ગણપતિ બાપા તમને બધાને સુખી રાખે, ધંધામાં કમાણીમાં બરકત આપે અને બધાના ઘરમાં રીધિ સિદ્ધિ આપે એવી આપણે ભગવાન ગણપતિ બાપાની પ્રાર્થના કરીશું. આગળ હવે ગણપતિ બાપા નવરાવીને એને લાડુ ધરવાના છે આપણે.
હે
પપ્પા દીકરા નારે જમાડવાના છે.
એવું છે. હાલો તો
હા,
જો હવે અહીંયા લાડવા બને છે, હે ને સલ્લા?
લાડવા હો.
અહીંયા બની બી ગયા થોડા, બે લાડુડિયું છે.
હા, એટલા બની ગયા. એક ગણપતિ બાપાના પાંચ, બે ભગવાનને ધરવાના ને પછી તો આપણા તો આપણે નિરાતે બનાવીશું.
હે
ફટાફટ ભજીયા બનાવી નાખું ને પછી ધરી આવીએ થાળ. આપણે
અને એ તો હસ્તી
હા, હમ બાર વાગી ગયા.
બાર વાગી જાય,
હસ્તી
વાગી ગયા તો હાલો.
હા, ધ્રુવંશભાઈ ને અહીંયા જો આરવ ને હસ્તી ને હસ્તી હાય કીધા, હાય કીધે.
હસ્તી
वाह क्या सीन है।
હસ્તી
હસ્તી ધર્મ
હસ્તી like and share and subscribe કરી દે.
લાઈક એન્ડ શેર એન્ડ લે તોડ દો બોલી જાય.
તો જો ભગવાનનો થાળ તૈયાર છે, લાડવા ને રુદ્રી ને ચટણી ને ભજીયા ને શાક ને દાળ ને ભાત ને મહેન્દ્ર ને પપ્પા જાસ કા પપ્પા?
હા હો બેન, પ્રભુ શંકરને થાળ ધરવા જઈ રહ્યા છે.
હા હા, જઈ રહ્યા છે. હાલો ઢાંકી દઉં.
ઓમ તિ દલમ તિ ગુણાકારમ તિ નેત્રમ તિ આયુજમ તિ જન્મ પાપા સંહારમ એક બિલીપત્ર શિવાર્પણમ. ઓમ ગંગા જમના ત્રિવેણી નર્મદા સિંધુ સરસ્વતી ગોદાવરી યમુને. ઓમ નમો ભગવતી વાસુદેવાય. ઓમ નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. નળ છે. ઓમ નમઃ શિવાય નમઃ શિવાય શિવાય શંભો કૈલાસપતિ પાર્વતી પતે હર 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 નીલકંઠેશ્વરા મહાદેવની જય. ઓમ નમઃ શિવાય નમઃ શિવાય. ગંગા ગોમતી તાપી તરવેણી નર્મદા સિંધુ સરસ્વતી ગોદાવરી યમુને. ઓમ નમો શિવાય નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય શિવાય શંભો કૈલાસપતિ પાર્વતીપતિ. ઓમ ગંગણપતિએ ગજાનંદાય નમો ભગવતી ભવાની શંકરાય વંદે. હર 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 મહાદેવ ભોળિયા હર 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 મહાદેવ હર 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 મહાદેવ ભોળિયા હર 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 મહાદેવ હર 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 મહાદેવ ભોળિયા હર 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 ભોળિયા હર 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 મહાદેવ. ઓમ તે દલમ તે ગુણાકારમ તે નેત્રમ તે આયુજમ તે જન્મ પાપા સંહારમ એક બિલીપત્ર શિવાર્પણમ. ઓમ નમઃ શિવાય શિવાય શંભો કૈલાસપતિ. ઓમ નમઃ ભાગવતી ભવાની શંકરાય વંદે દેવ મુરારી પાદ પંકજે. હે ઓમ નમઃ શિવ ગણપતિએ નમો હનુમંતે નૈ નમો પર્વતી પતે હર હર મહાદેવ. આમ જો આમ હો.
વરસાદ પડે.
એકદમ અંધરાધાર વરસાદ, મસ્ત, આમ કઈ દેખાય નહીં એવો ગા મહેન્દ્ર.
હા.
મસ્ત વરસાદ આવે છે એકદમ જોરદાર. જો અમારા આરુષભાઈ પહેરીને ઊભી ગયા છે.
મસ્ત વરસાદ આવે.
આ નાવા જોયું જોયું, આને નાવા સિવાય કઈ ધંધો નથી. આ નાવા ગઈ લે. વરસાદ ધોમ પડે બાકી.
જો તો ગાય ને વાછરું નાના એવા આવ્યા ગાય માતાને, તો ધ્રુવંશે દરવાજો દઈને પૂરી દીધો ને બેઠો બેઠો જોઈએ, એને બહુ વાલા લાગે કા ધ્રુવંશ? લોટ નાખો અને ધ્રુવંશભાઈ હવે એની અડધા ચારદાવા છે બધી જોઈ બધી. જો તો વાછરું તો હાવ નનકું હરણા જેવું મસ્તીનું છે. ધ્રુવંશ હવે જવા દે, એમ ન કરાય બેટા. જો એને જાવું પણ બિસારા ફાફા મારે. ધ્રુવંશભાઈ એને પૂરી દીધા અંદર. આ તો જો હરણા જેવું મસ્તીનું હાવ.
આઈ જો ઊભી રહે.
હમ ધ્રુવંશભાઈ ને બહુ વાલા છે કા. રમાડ લે લે ઘડીક હજી જાસ્તા વાસળીને. હરણા જેવી છે, મસ્તીનું બદુડિયું છે. બદુડિયું ને એની મમ્મી જો ઊભી ગયા ધ્રુવંશ, સરસ મજાના. જો જો મહેન્દ્ર ગણપતિ બાપા નવરાવે કા,
હમ
આજે નવરાવીને લાડવા અને બધું ધરવાનું છે. મસ્ત દહીં ને દૂધથી ને ભગવાનને આજ ગણેશ ચતુર્થી સ્પેશિયલ.
હમ ઓમ ગણેશાય નમઃ, ઓમ ગણેશ ઓમ ગણેશાય નમઃ.
જો હવે અહીં ચોખાનું આસન કરી દે ભગવાનને. કૃષ્ણ ભગવાનને તો તૈયાર કરેલા જ છે નવરાવી ધવરાવીને.
હમ મસ્ત ભગવાનને ધરાઈ ગયા લાડુ.
ઓમ ગણેશાય નમઃ, ગણેશાય નમઃ, ગણેશાય નમઃ.
તો અમે તો જો આવી રીતે કંઈક કરી ભગવાનની પૂજા, સિમ્પલ, અને ભગવાનને લાડવાન ધરી દીધા. આપણે જવાનું છે મોરડિયા. દીદીના પેલા ખબર કાઢવા જાઉં અને ત્યાંથી પછી જાઉં મોરડિયા. મોરડિયા ગણપતિ બાપાએ આવેલા છે આપણી શેરીમાં, તેના તમને દર્શન કરાવશે આજ ગણેશ ચતુર્થીના દિવસે. તેવું બધું છે ને જાય આટો મારી આવીને કાલ સવારમાં તો પાછા આવી જાઉં. કા મહેન્દ્ર?
હા, હવે આપણે જઈએ મોરડિયા. હું તો જાતો જ હોય ત્રણ દી એક દિવસ.
હમ અમે ઓછા જાય.
આ લોકો પાછા પંદર દી અને મહિનો દી અને દોઢ મહિને જાય.
અત્યારે જાય ગણપતિ બાપાના દર્શન કરવા.
હે,
હા, ગણપતિ બાપા છે અહીંયા. હા,
દર્શન કરી જ નાખવાનું છે ભેગા ભેગા.
પર તો બહુ આપણે એને પધરાવવા જા અને બહુ મજા આવતી કા.
હમ
આમ તો આજ દર્શન કરી આવીએ પછી પૂરી હવાય કે નહીં હવાય. જો અહીં ગણપતિ બાપાને બેહાડા અમને મસ્ત શેરીમાં. જય ગણપતિ બાપા.
હાલો, તો ફાઇનલી પૂગી ગયા વડોદરા અને વાગવામાં છે સાડા ત્રણ જેવું છું.
હા, ઘરે પહોંચી ગયા.
અને આ જો વરસાદ આખે ઘેડે અમને તો નડતો હે ને.
હા, વરસાદમાં પલળતા પલળતા ધ્રુવંશભાઈ તોલ પર ઊભા હતા ત્યાં પડ્યા ને
હા હો.
હા હા, કીક જાંજા કર્યા.
કીક દાન ચાચા.
આ જો હજી અંધાર તો છે જ, એવું બધી હાલતું તું કા હે ને.
તો ભલે આ સાથે જ આજના વિડીયો પણ આપણે અહીંયા પૂરો કરી દઈએ.
પૂરો જ કરી નાખવાનો છે.
ફરી હા, ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી જય મુરલીધર, જય Shri Krishna. Thank you for watching.
Tata, bye bye, see you.